ગુજરાત સરકારશ્રીના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત શ્રી ધ્યાનચંદજીની જન્મ જયંતિ નિમિત્તે તારીખ 29થી તારીખ 30 ઓગસ્ટ સુધી નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવેલ છે. જેમાં સન્ડે ઓન સાયકલ અંતર્ગત તારીખ 31 ઓગસ્ટના રોજ જિલ્લા વહીવટી તંત્ર સાબરકાંઠા દ્વારા ભવ્ય સાયકલ રેલીનું જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી કુલ 7 કિલોમીટર સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 250થી વધુ સાયકલ સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાયકલ રેલીમાં માનનીય સાબરકાંઠા સંસદ શ્રી શોભનાબેન બારૈયા, માનનીય ગુજરાત રાજ્ય સભા સંસદ સભ્ય શ્રી રમીલાબેન બારા, માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, માનનીય નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, માનનીય કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ નારાયણ સંધુ તેમજ માનનીય નાયબ પોલીસ અધિક્ષક શ્રી પાયલ સોમેશ્વર, માનનીય જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ત્રિવેણી સરવૈયા તેમજ અન્ય જિલ્લાના પદાધિકારીઓએ હાજર રહ્યા હતા. તેમજ સાયકલ સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો અને તમામ નાગરિકોને સાયકલ સાથે જોડાઈ અને પોતાનું સ્વાસ્થ્ય તંદુરસ્ત બનાવવા માર્ગદર્શન આપ્યું હતું.